યક્ષા સિદ્ધા શેષાષ્ટો વસુ શેષેકાદશ એકાદશ શેષેકાદશ રુદ્રા શેષા દ્વાદશાદિત્ય શેષા વિશ્વદેવા સોમપા અસોમપાશ્ચ. તો આ બધા છે એ ભગવાનની વિભૂતિ છે, બરાબર, માતાજીની વિભૂતિ છે. તો એ વખત એક તમે જાણી લો ને, એક બુકિશ નોલેજ છે અને એક શ્રદ્ધાથી ઉત્પન્ન થતું નોલેજ છે. જ્યારે તમે એમ જાણી લો કે યક્ષ, પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત, વ્યંતર, ડાકીની, શાકીની, ચુડેલ, એ બધું જગદંબાની જ વિભૂતિ છે, જગદંબાના જ બાળકો છે, એના જ બાળકો છે, બરાબર?
એમાં તો અવતરણ થયેલું છે, એના બાળકો છે.
જેમ આપણે બાળકો છે એના જ બાળકો છે, એમાંથી જ અવતરણ થયું છે. જેવું તમને એનું જ્ઞાન થાય એવું એ તમને બધા કોઓપરેટ કરે,
સહકાર આપે પૂરો.
કોઓપરેટ કરે. તમે એવી જગ્યાએ જ ગયા છો તો તમને કોઓપરેટ કરે, તમારું રક્ષણ કરે, જે એના સ્વભાવથી વિરુદ્ધ વર્તન કરે. કારણ કે અને તમને તમારું એ જ્ઞાન છે એ તમને કેમ ખબર પડે? તમને એના પ્રત્યે સદભાવ હોય. કારણ કે શેષાષ્ટો વસવો શેષેકાદશ રુદ્રા શેષા દ્વાદશાદિત્ય શેષા વિશ્વદેવા સોમપા અસોમપાશ્ચ શેષા યાતુધાના અસુરા રક્ષાંશી પિશાચા યક્ષા સિદ્ધા. એ બધું એ જ છે. જેવી તમે આ માનો, જેવું તમને શ્રદ્ધા હોય, જેવી તમને ખબર પડે, જેવો રસ અંદર ઉતરે, જેવી અનુભૂતિ થાય, એ જ ક્ષણે આખું જગત જે છે એ તમને કોઓપરેટ કરવા માંડે. પછી તમને ભૂત ન વળગે.
નહીં.
પછી તમે એમ કહો ને કે તું શું આને હેરાન કરે છે, જાને અહીંથી, તો વહી જાય છે. એમ તમને એને ખબર હોય કે આ ખબર છે, એને ખબર હોય કે આને આ ખબર છે, એને એ ખબર હોય કે આ માને છે.
ભલે ભલે ભલે.
અમારે એક બાપુ અહીંયા મોરબીમાં છે ને, મોરબીમાં એક દફતરી શેરી છે.
હા.
એમાં દફતરી શેરીની અંદર આમાં હનુમાનજીની ડેરીવાળી શેરી છે. એમાં એક બાપા એક વિક્રમભાઈની સ્કૂલ ચાલે છે, 1થી 4 ધોરણની સ્કૂલ. એ એક મોટી હવેલી હતી. હવેલીના મોટા મોટા દરવાજા હોય ને, રાજાશાહી દરવાજા, 25-25 માણસો બે બાજુ બેઠા રહે, ડાયરો ભરાય, એવા ખાના હોય, બેઠક અને મોટા મોટા ડેલા હોય, ત્યાં બધા ચારણો અને બધા મહેમાનો બેઠા હોય, બરાબર, ડાયરો થતો હોય.
હા, મોટા રાજાશાહી. હા, ખાના હોય દરબાર, ખાના બેસવા બેઠક રૂમ, બેઠક હા, ડાયરો થતો
એવા ડેલા 4 શેરીમાં પડે છે, 3 કે 4 શેરીમાં ડેલા પડે છે. તો એ કોમ્પ્લેક્સ કેવડું મોટું હશે?
મોટું હોય ને.
એક વખતે 20-25 ફેમિલી રહેતા, એ બધા ફેમિલી વયા ગયા ત્યાંથી, અને કોક મરી ગયા ને કોક ગાંડા થઈ ગયા ને કોકના ધંધા ચોપટ થઈ ગયા,
હા, ગાંડા થઈ ગયા.
હમ.
કોક ગાંડા પછી કોક બાવા થઈ ગયા ને એવું બધું. એમાં મારો એક મિત્ર ત્યાં રોકાઈ ગયો. એના ઘરમાંથી 7 અપમૃત્યુ થયા, તોય એ ભૈરવ ઉપાસક એટલે એ રહી ગયો, બરાબર.
ઓહો.
એને જુઓ ને તો જી હરસોનો ડેસો હોય ને, લાલટેન લઈને આવે ને ડોસો, અને કુર્ર કરતો ખમાડ ખમાડ ખોલે બંગલાનો મહેલનો,
હા હા
હમ.
એવું તમને દેખાય એને જુઓ ને એટલે એને જોઈને જ બીક લાગે.
હમ.
તો એક દિવસ એને મને ફોન આવ્યો કે મારો વન પ્રવેશ છે અને ગિરનારી ખીચડીનો કાર્યક્રમ, તમે આવો. તો મિત્રોને લઈને ઉપડ્યો. મેં બધાને કહી દીધું કે ભાઈ અહીંયા બધું આવું છે તો ધ્યાન રાખજો.
તો પછી 12 12:15 મને ઊંઘ આવી. ઊંઘ આવી, હું સૂઈ ગયો. સૂઈ ગયો પહેલાં હું કવચને બધું કર્યું હતું, કવચ કર્યું હતું ને, તો રાત્રે હજી પણ ઊંઘની શરૂઆત હતી, કોઈ મારી આંગળી પકડીને આવી રીતે આમ પકડીને જોરથી આમ હાથ ઊંચો કરીને પછાડ્યો. મને કીધું કે અહીંથી ઉઠતો, આ મારી જગ્યાએ મારે સુવાનું છે. તો મેં કીધું તારે સુવાનું છે, બાજુમાં સુઈ જાય ને, એટલે હજી બે જણા સુવે એટલે જગ્યા છે, સુઈ જાય ને, શું કામ મને પત્તર ઠોકે?
હા
તો પછી થોડીક વાર થઈ ને પછી એણે મારી આ બે આંગળી પકડીને જોર વધાર્યું આંગળી દબાવવાનું, વળી આ ઊંચો કર્યો હાથ ને વળી જોરથી પછાડ્યો. તો એનું જોર વધતું જાય ને પ્રેશર વધતું જાય.
હા.
તો મેં કીધું, મેં તને કીધું કે બાજુમાં સુઈ જા, આટલી આટલી બધી જગ્યા છે, તું પથ્થરખાંડમાં રહેવા દે ને, સુવા દે ને, આટલી સરસ ઊંઘ આવે છે, ડિસ્ટર્બ કરે છે. તો ત્રીજી વખતે એણે બાપુ આમ પોચો પકડી લીધો
હા,
હમ.
અને એટલો જોરથી દબાવ્યો અને આમ જોરથી ઊંચો કરીને એકદમ જોરથી પછાડ્યો.
બરાબર, હા
પછી મને ગુસ્સો આવ્યો. પછી મેં આમ કડકાઈથી એને વાત કરી કે તું જા ને યાર, અને થાય કરી લે, હું સૂતો છું, નહીં ઉઠું, હું સૂતો છું. પછી ચોથી વાર એને એમ થયું કે આ તો ભૂત છે, અને ભૂતને આ ભૂતથી બી ગયો અને વયો ગયો.
હા
સવારે મેં એમ કીધું, મેં અને જે મારે જે યજમાન હતા ને કીધું, તો આવું થયું.
હા હા હા
તો મને કે તો આ હતા અને છે
હા
હમ.
ત્યાં એક પિશાચીનીનો વાસ છે, તો પિશાચીની આવી અને એણે મને ઉઠાડ્યો, તો ઉઠ્યો નહીં. પછી બીજી વાર ગયો ને તો મેં કીધું તે તે દિવસે મને ઉઠાડ્યો હતો કા, પણ મેં કીધું તને ખબર છે હું ઓલા ગુરુજીને શું કામ લઈને આવ્યો હતો? ગુરુજીને લઈ આવ્યો હતો કે ત્યાં એક પિશાચીની છે અને એનું મોક્ષ થાય ને એવું આપણે કરવાનું છે, એટલે હું તમને
હા
હા.
હા, મુક્તિ માટે એ ઈચ્છતા હોય એમને.
લઈ જાઉં છું. હા, મહેશ દાદાને લઈ ગયો હતો, મહેશ દાદા રાવલને.
હા હા હા
હા.
તો મને કે યોગેશભાઈ એક જગ્યાએ જઈને એની આંખો ચમકી, કે જો અહીંયા ઊભા છે.
હમ. હમ.
તો મેં મને તો દેખાતા નથી, પણ આ એની જગ્યા છે, મને ખબર છે.
હમ. હમ.
તો મને કે તમે અહીંયા આવતા નહીં હવે ક્યારેય, આ જગ્યાના સંપર્કમાં નહીં રહેતા.
હા હા.
અચ્છા અચ્છા.
બધું ભલે કાંઈ વાંધો નહીં. તો બીજી વારે મને બોલાવ્યો તો હું બેરા ગયો.
અશોકભાઈ, ઓલો કોક આમ આગળ હાલ્યો જાય જોવું તો પગથિયા બધું જોઈ લે ખાલી ને પાણી આમ હોય ઉપર જાય.
હા, પાણી પાણી પીવું.
હમ.
વાંધો, આપણે વાત ચાલુ રાખે ને.
તો બીજી વાર હું ગયો ને ત્યારે મેં કવચ બવચ કાંઈ ન કર્યું. પછી બીજી વાર ન આવ્યો, પણ પહેલી વાર આવ્યો. હવે જો એ વખતે તમે ડરી જાઓ અને તમને બીક લાગી જાય તો તમારી આઈસી બગડી જાય, આઈસી ઉડી જાય, ઇન્ટરનલ સર્કિટ મગજ.
Nervous fail.
એ ઉડી જાય.
હમ.
એ તમે વર્બલી કમ્યુનિકેટ કરે છે?
હા, એમાં છે ને ભાઈ, એમાં એવું છે, એ બધી પરાવાણી છે, એટલે એ વિચારોથી આદાન પ્રદાન થાય. એ તમને વિચારથી એ બોલે એટલે મારી ભેગા તો બીજા સુતા હોય એને ખબર ન પડે કે આ બોલે છે.
હા.
હું બોલું છું, કોમ્યુનિકેટ કરું છું, એ કોમ્યુનિકેટ કરે છે, એ બીજાને જાણી.